કાયદેસર જે કરવું કરો તમે યાર. આ આ તો ઉતારો ને તો આ જેલ બગડી જવાની કોને જ્યાં પાર્કિંગ પડ્યું પાર્કિંગ માંથી ઉપાડીને હાલતા થઈ જાય છે બોલો યાર. આ બધી દાડીઓ કરવા ગોતે આ બધા હમણાં દંડ મૂકશે આટલો ને આટલો. હાવ પાર્કિંગમાં પડ્યું દંડ લેવા તમારે શેના દંડ લેવાય ભાઈ?
મારો મારો કાયદો હાથમાં લઈ લઈશ પ્લીઝ હવે. તમે ભાઈ જાઓ.
હા તો તમારી મોટી મહેરબાની ભાઈ સાહેબ હું ગરીબ માણસ છું મોટી મહેરબાની પાર્કિંગમાંથી ઉપડ્યું છે. તો મારી ફાઇલ દવાખાને પડી મારે એડમિટ થવાનું આ બધું મારી પાસે તકલીફ છે બેન હવે. તમારે દેવી તો જલ્દી આપો ને હાલો જલ્દી આપી દો ગાડી મારી આમ. લે તે દંડ લે તમે આ લે દંડ પાર્કિંગ ઉપાડ્યું દંડ.
બોલાવે.